આજે બાલવાટિકાના ભૂલકાઓ ચિત્ર જોઈને સરવાળા ગણશે. ચાલો બાળકો, સરવાળા ગણવા છે ને? ગણવા છે ને સરવાળા? ચાલો, અહીંયા વિરેન્દ્રભાઈ આવ્યા છે. તમારે અહીંયા ચિત્રો દોરેલા છે, તે જોઈને તે પ્રમાણે સરવાળા લખવાના છે. ચાલો, પેલા બે સ્ટાર આપ્યા છે વત્તા બે સ્ટાર, એટલે કેટલા થશે એ ગણો. કેટલા? હા, બે ને બે ચાર થશે, તો લખો. ચાલો, સરસ, વેરી ગુડ. ચાલો, પછી બે દડા વત્તા ત્રણ દડા આપ્યા છે, તો ગણો તો કેટલા થશે? પાંચ. સરસ, લખો. Very good. ચાલો, પછી ફૂલ આપ્યા છે, ત્રણ ફૂલ વત્તા ચાર ફૂલ, કેટલા ફૂલ થાય છે તે ગણો.
3, 4, 5, 6.
હરખા ગણો.
1, 2, 3, 4, 5, 6.
કેટલા થાય છે? સાત. તો લખો. ચાલો, સરસ, વેરી ગુડ. તમે ત્રણેય સરવાળા સાચા લખ્યા છે, શાબાશ, ખૂબ સરસ. ચાલો, તાલી પાડી દો બધા. ચાલો, તમારે પણ ગણવાના છે. Very good.